નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપ આપના તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે કંઈક જે દવા છાંટતા હોઈએ એમાં આપણે આપણા શરીરની શું કાળજી રાખવી એના વિશે આજે આ થોડોક વિડીયોમાં આપણે વાત કરવી છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો આપણે જે હમણાં થોડીક વાર પહેલાં આપણે મરચીમાં દવા છાંટી અને જો કે હું ગામમાં ગયો હતો, એટલે કે અહીંયા બેથી ત્રણ કેસ એવા આવેલા હતા કે જે દવા છાંટવાથી જે દવાખાને આવેલા હતા. તો અમુક મિત્રોને જે દવા છાંટતા હોય એમાં ઘણી પ્રકારની દવા આપણે શરીરને અસર કરતી હોય છે, તો એના વિશે શું કાળજી લેવી, શું કરવું એના વિશે ખાસ આજે ચર્ચા કરવી છે. તો દર્શક મિત્રો, જે આપણે દવા છાંટતા હોઈએ ત્યારે આપણને ઘણી બધી એવી શરીરને નુકસાની કરે છે, જેથી કરીને આપણે દવાખાને જવું પડે છે અને આપણે આમ આપણે શરીરને ગેસ થાય છે, આપણું પેટ ફૂલેલું રહે છે અને એવી ઘણી એવી અસરો કરે છે, ઝાડા ઉલટી થઈ જાય છે. તો એમાં કઈ કઈ બાબતની કાળજી લેવી એ આજે આપણે જો વાત કરવા જઈએ તો સૌથી પહેલાં તો આપણે જે દવા છાંટતા હોઈએ ત્યારે તો હંમેશા આપણે જે પવનની વિરુદ્ધ દિશામાં આપણે છાંટવાનો આગ્રહ આપણે રાખવો જોઈએ, જેથી કરીને જે એની જણ છે, હવે તો જો કે આમ તો કપાસના પાકને જો કે અમુક મિત્રોને તો હવે કપાસ અમુક હાવ પતી ઘેરા પતી ગયા છે, પરંતુ જે બચી ગયા છે એની અત્યારે આપણા બધા દર્શક મિત્રો અત્યારે ખેડૂત મિત્રો અત્યારે એમાં અવનવી દવાઈનું ટ્રાય કરે છે. તો અત્યારે જો કે કપાસનો પાક પણ મોટો થઈ ગયો હોય છે, કોઈ પણ પાક અત્યારે બધો જે અત્યારે બચી ગયો છે એ પાક અહીંયા બધો અત્યારે મોટો થઈ ગયો હોય છે. તો આપણે જ્યારે એ મોટો થઈ ગયો હોય પાક, તો આપણે જ્યારે દવા છાંટીએ તો એની વિરુદ્ધ દિશામાં આપણે હંમેશા છાંટવી જોઈએ, જેથી કરીને એની જે ધુમાડો છે, એની જણ છે એ આપણા શરીર ઉપર અથવા આપણા મોઢા ઉપર ન આવે. અને ખાસ એક બીજી એ વાતની કાળજી લેવી શકે કે આપણા ખેડૂત મિત્રોને જો કે મસાલો ખાવાની, માવો ખાવાની, તમાકુ ખાવાની ઘણા ખેડૂત મિત્રોની ટેવ છે, જો કે મારે છે, એટલે હું તમને બંધ કરવાની તો સલાહ ન દઈ શકું, કારણ કે હું જો કે આ બંધ કરી દઈએ તો વધારે સારું, પરંતુ અત્યારે જો આપણે આ બંધ પણ કરી શકીએ છીએ મસાલો, માવો બધુંય, પણ એના માટે મન મક્કમ હોવું જરૂરી છે. એટલે જો મન મક્કમ હોય તો મસાલો ને તમાકુની બધી આદત આપણે છોડી દેવી જોઈએ. પરંતુ અત્યારે જે આપણે દવા છાંટીએ ત્યારે જે આપણે પંપ ભરીને જઈએ જઈએ ત્યારે મસાલો, તમાકુનો ઉપયોગ અત્યારે ન કરવો જોઈએ. એવું કોઈ પણ ચાવાવાળી પદાર્થ આપણે અત્યારે ન ખાવો જોઈએ. માવો શું પણ કોઈ પણ એવું વસ્તુ ન ખાવી જોઈએ જેથી આપણે ચાવીને આપણે એ છાંટતા હોઈએ તો ત્યારે પણ વધારે અસર કરે છે. અને જે આમાં બે પ્રકારની દવા એવી ખાસ એવી આવે છે, એક છે પ્રોફેનોફોસ અને બીજી છે લેમડા સાયક્લોન. એ દવા આપણને વધારે અસર કરે છે. જો કે પ્રોફેનોફોસ તો હવે પહેલાં રેકી તો નથી આવતી, પરંતુ તો પણ એની અસર વધારે બતાવે છે. એના કારણે પેટ ફૂલેલું રહે છે અને જે આપણે ઝાડા ઉલટી વધારે થઈ જાય છે. કોઈ પણ આપણે પદાર્થ લેતા હોઈએ, માવો મસાલો એવું છાંટીને ખાઈએ તો વધારે ગરમી થઈ જતી હોય છે, એવું પણ જોવા મળે છે. તો આપણે જે જ્યારે પ્રોફેનોફોસ છાંટતા હોઈએ ત્યારે આવી કોઈ વસ્તુ એમાં ત્યારે ન લેવી જોઈએ. આપણે જો ખાવાનું બહુ મન થાય તો જ્યારે આપણે વિહામો ખાવા બેસીએ ત્યારે સાબુથી બરાબર હાથ ધોઈ અને ત્યાર પછી આપણે પાણી પીને આપણે કોગળો કરીને પછી જ એમાં એ વસ્તુનું સેવન કરવું, જેથી કરીને અસર ઓછી થાય છે. તો આપણે દવાઈઓમાં તો જે ડબલામાં તો ઘણી સેફ્ટીનું એમાં લખેલું આવે છે, તમે હાથમાં ગ્લાસ પહેરો ને ઓલી કીટ પહેરો ને એવું તો આપણે કોઈ ખેડૂત મિત્રો કોઈ પહેરતા તો નથી, પરંતુ અમુક જો કાળજી લેવામાં આવે તો આપણા શરીરને ઓછી નુકસાની થાય છે. અને અને જે આપણે જે દવાખાને દવાના ચડવાના કારણે જવું પડે એ જવું પડતું નથી. તો આપણે જે દવાના ડબલામાં લખેલું જ આવે છે કે આમ દવાઈઓના ઝેર લખેલા આવતા હોય છે અને એમાં ટકા લખા લખ આવતા હોય છે. તો આપણે હવે જે આપણે પ્રોફેનોસાઇફરની તો આપણે જે વાત કરી નાખી, પરંતુ જે આપણે એક લેમડા સાયક્લોન જે એ ઝેર આવે છે એ આપણા શરીરને ગમે ત્યાં જણ ઉડે અથવા તો આપણા સ્વાસ્થ્યમાં જાય તો આપણે જે જણ ઉડે એમાં આપણે આખો આખી રાત પછી ચટપટે છે, બળતરા થાય એવું લાગે છે. તો જો લેમડા સાયક્લોન છાંટતા હોય તો આપણે શરીરમાં, આપણા હાથમાં તો આપણા મોઢામાં આપણે જે માથામાં નાખવાનું તેલ આવે એ પણ ચોપ ચોપડી લેવું જોઈએ. આપણા હાથમાં જ્યાં જ્યાં આપણે ઉડવાની શક્યતા હોય કે આપણે અહીંયા જણું કદાચ ઉડશે તો એવી જગ્યાએ તેલ આપણે મોઢા પર આછું આછું લગાડી લેવું જોઈએ, આપણા હાથમાં પણ લગાડી લેવું જોઈએ, જેથી કરીને કદાચ ભૂલમાં પણ જો જણ ઉડી જાય તો એની જે જણ છે એ આપણે ચોટતી નથી અને આપણે બહુ અસર થતી નથી. તો દવાઈઓના ડબલામાં તો ઝેરના પ્રકારને પાછળ લખેલું જ આવે છે, એસી ને ડીપી ને, જો કે એનો આપણે વિડીયો અલગથી બનાવશું, એવી જો ચર્ચા કરવા રહેવું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય. પરંતુ હું તમને એક આજે ડબલાના ફોટા અત્યારે બતાવું છું, એમાં જે આપણે ડ્રેગન છાપેલ આવે છે, જો એની વાત કરીએ તો સૌથી પહેલાં છે આપણું આ લાલ પ્રકારનું જે નિશાન. તો દર્શક મિત્રો, આ જે આ લાલ પ્રકારનું નિશાન છે એ દવા ખૂબ જ ઝેરી હોય છે.
અને એ અત્યારે તદ્દન હાવ ઓછા પ્રમાણમાં મળે છે. પરંતુ જો આ જે લાલ પ્રકારનું ડ્રેગન છે, આ નિશાન આપેલું છે, એ ખૂબ જ ઝેરી હોય છે. અને બીજી આપણે નિશાનની વાત કરવા જઈએ તો એ છે આ પીળું નિશાન. જો પીળું નિશાનની આપણે વાત કરવા જઈએ તો જે લાલ નિશાન હતું એના કરતાં આમાં થોડુંક ઓછું ઝેર રહેલું હોય છે. પરંતુ આપણે ઝેરના પારખા તો ન કરાય, એટલે આમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવા જઈએ તો એવા અવનવી દવાઈઓમાં આવા નિશાન છાપેલા હોય છે. તો આજે આપણે પીળા પ્રકારનું જે નિશાન છે એ જે લાલ પ્રકારનું નિશાન કરતાં આમાં થોડુંક ઝેર ઓછું હોય છે. અને ત્યાર પછી જો નિશાનની વાત કરવા જઈએ તો વાદળી અને આ છે કાળા રેકું બ્લેક, હાવ કાળું નહીં અને વાદળી. તો જે આ પ્રકારનું નિશાન છે એ ઓલા બે જે નિશાન આપણે બતાવ્યા એના કરતાં આમાં થોડુંક ઝેર હાવ તદ્દન ઓછું હોય છે. એટલે આમાં આ રીતે આપણે ઝેર આપણે કઈ દવામાં કઈ ક્યાં કેવા ઝેર છે એનું પણ આપણે હાવ સાદી ભાષામાં જોઈએ શકીએ. અને સૌથી છેલ્લું નિશાન છે એ લીલા પ્રકારનું. જોકે આપણી પાસે કોઈ દવાનું એ આપણે હતી નહીં એટલે આપણે એનો ફોટો નથી પાડ્યો, પરંતુ હાવ ઓછું જે ઝેર ગણીએ તો જે લીલા પ્રકારનું નિશાન આવે એમાં તદ્દન હાવ ઓછું ઝેર હોય છે. પરંતુ ઝેર તો ઝેર છે, આપણે ઝેરના પારખા ક્યારેય ન કરાય. ને આ પ્રકારે આપણે કંઈક જો કે આમ આપણા જે ઘણા ખેડૂત મિત્રો છે એ હાવ આમ અમુકને તો જે અંગ્રેજી વાંચતા નથી આવડતું, જો કે મને હજી બરાબર નથી ફાવતું, તો આપણે જે આ નિશાન આપેલા છે એના દ્વારા પણ આપણે દવાના અનુમાન લગાવી શકીએ કે આમાં કેટલું ઝેર રહેલું છે અને આ કેટલું ઊંચું ઝેર છે અને કેટલું નીચું ઝેર છે. તો આ રીતે કંઈક આપણે ઝેરના પ્રકાર ઓળખી શકીએ કે જે જે લાલ પ્રકારનું છે એમાં થોડુંક વધારે ઝેર હોય છે, પીળા પ્રકારનું છે એમાં એના કરતાં ઓછું ઝેર ટકા ઓલું હોય છે. અને ત્યારબાદ જે વાદળીનું અને ત્યારબાદ લીલાનું એમાં હાવ ઓછું ઝેર હોય છે. પરંતુ એમાં તમે હિન્દીમાં પણ લખેલું હોય છે, ગુજરાતીમાં પણ લખેલું હોય છે. તો જો કાંઈ દવા ચડવાના ઓલું લક્ષણો જણાય તો એમાં જે લખેલું પ્રમાણે એના ઉપચાર પણ કરવા જોઈએ. અને અત્યારે આપણે જે દવા છાંટીએ ત્યારબાદ આપણે દવા આપણે જે કોઈ પણ પાકમાં આપણે છાંટતા હોય, જેમ કે મરચીમાં હોય કે માંડવીમાં હોય કે કપાસમાં હોય, આપણે દવા છાંટાઈએ એટલે ત્યારબાદ આપણે નાહવા જતા હોઈએ છીએ દવા છાંટી લઈએ એટલે. તો નાહવામાં પણ ખૂબ ખૂબ જ કાળજી થોડીક રાખવી જોઈએ. જો આપણે દવા છાંટીને પછી આપણે નાહવા જતા હોઈએ છીએ એટલે આપણે જે નાહીએ ત્યારે આપણે સાબુનો યુઝ કરતા હોઈએ છીએ. આપણે હંમેશા આપણે દવા છાંટીએ ત્યારે આપણે દવા છાંટીને જ્યારે નાહીએ ત્યારે આપણે સાબુનો યુઝ ન કરવો જોઈએ, કારણ કે જો આપણે સાબુનો યુઝ કરીશું એટલે આપણા શરીરે દવા તો છોટેલી હોય જ છે, એટલે આપણે સાબુ દેવું તો આપણે જે સાબુ દેવું એટલે સાબુ હોય છે ચીકણો, એટલે આપણા જે જે હાથની રૂવાટી હોય છે, જે કે ઝીણા ઝીણા વાળ હોય છે, તો એની અંદર છિદ્રો હોય છે, તો આપણે જે સાબુ દેવું એ છિદ્ર એ ચીકણું હોય છે, જેથી દવા કરીને ઉલટાની એમાં છોટી જાય છે. તો અને જે એના વાળ હોય છે એની છિદ્રો દ્વારા આપણી દવા શરીરની અંદર પ્રવેશ કરતી હોય છે. તો આપણે જ્યારે દવા છાંટીને નાહીએ ત્યારે આ જે સાબુનો યુઝ ન કરવો જોઈએ, આપણે ખાલી પાણીથી ઘસી ઘસીને નાહી લઈએ તો આપણને શરીરને જે આપણે છિદ્રો દ્વારા દવા અંદર જાય છે એ જવાના ચાન્સ ઓછા રહેશે અને આપણે દવાની અસર ઓછી થાય છે. તો દર્શક મિત્રો, તો આ હતી તો એક આપણે જે આપણા શરીરને જે આપણે જંતુનાશક દવા અને બધું થોડી જાજી અસર કરે છે, તો જો આપણે આપણા શરીરની થોડીક કાળજી રાખીએ તો અને થોડીક આપણે આમ પણ કાળજી રાખીએ તો જે આપણે આ જે દવા આપણે અસર કરે છે એ અસર ન કરે, જેથી કરીને આપણે થોડીક કાળજી લેવી. તો જે જંતુનાશક દવા છે એ ઝેર છે એક પ્રકારનું, આપણે ઝેરના તો પારખા ક્યારેય ન કરવા જોઈએ. જે કે એક તો આ ઝેર અને બીજું છે આ વીજળી, આ બેના પારખા ક્યારેય ન કરાય. તો જો આવી થોડીક આપણે કાળજી રાખીએ તો આડઅસર થતી ઓછી થાય છે. તો આ વિડીયોમાં બસ દર્શક મિત્રો આજે એટલું, ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ અને આવજો. અને કોમેન્ટમાં પણ લખજો કે તમારો જે વરસાદ હમણાં ગયો એના કારણે તમારા પાકને કેવી નુકસાની છે અને એમાં શું તમે માવજત કરી છે. તો જો તમારી સારી એવી માવજત હશે તો જો તમારી કોમેન્ટ કોઈ અન્ય મિત્ર વાંચશે તો એમાં એનો ઉપયોગ કરશે, જેથી કરીને આપણે એકબીજાની મદદ થઈ જાય છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું જ, ફરીથી મળશું એક નવા વિડીયોમાં. જય માતાજી, આવજો.